ઓહો, જોવું પડે હો, ક્યાંક પ્લેન બ્લેન અહીંયા ક્રેશ નથી થતું ને, બાકી હું હતો ને નહોતો થઈ જાય છે. હવે આસમાનમાં જોઈને હાલવું પડે છે, ગમે તે ગદના પ્લેન ક્રેશ થાય. જમીન ઉપર હાલીએ તો જમીન ઉપર હાલવા જેવું નથી, ગમે તે પુલ ધરાશય થઈ જાય અને ઈ પુલ ઉપર આપણે હાલતા હોય તો આપણે તો હતા ના નહોતા થઈ જાય ને. એટલે આપણું ડિસિઝન સારું જ આવી રીતે સાઈડમાં બેવાનું, રોડ ઉપર જવાનું નહીં અને પ્લેનમાં જવાનું નહીં. વિચારું છું ટ્રેનમાં જાઉં, પણ ટ્રેનમાં ન જવાય, આજકાલ એમાંય ડબ્બા આમથી આમ થઈ જાય છે. ઓહો, ફ્યુચરનું કંઈક કરવું પડશે યાર.
એટલે એ
આવ આવ.
એકલો એકલો બોલે, ગાંડો બાંડો થઈ ગયો છું?
અરે ના ભાઈ ના, ગાંડો નથી થયો. એમાં શું છે ખબર છે, આપણે આપણું થોડીક વર્તમાનનું વિચારવું પડે ને એમ ભવિષ્યનું.
ભવિષ્ય જેનું ભવિષ્ય જ નથી એનું શું ભવિષ્યનું વિચારવું?
અરે વિચારવું પડે, આજકાલ તને ખબર નથી ઘણું બધું પ્લેન ક્રેશ થાય ને ઓલું ક્રેશ થાય ને, તો લાઈફ સેવ કરવા માટે કંઈક વિચારવું પડે યાર. એટલે આપણે વર્તમાનનું વિચારવું પડે.
અરે એમાં વિચારવું હું? તારું ભૂતકાળ છે ને એ તારું વર્તમાન કાળ છે, સમજાણું? અને વર્તમાન કાળ છે ને એ તારું ભવિષ્ય કાળ છે.
એટલે કેવા હું માંગસ તું?
એટલે તું નવરીનો હતો, નવરીનો છો અને નવરીનો જ રે ના.
એ ગદના તું હું બોલે એમ નહીં, નવડી નથી મને યાદ આવ્યું. અહીંયા વળી તું ક્યાં અંબાણી ની અહીંયા ચોકીદાર છો? તું નવડી નો જ છો હવે મારી જેમ. પણ એમ નહીં, નવડી નો થઈને હમણાં દસ પંદર દિવસથી દેખાતો કા નથી ભાઈ?
અરે બેટા, અરે કહું તો ખરી, હું નવરીનો નથી.
અચ્છા, મને લાગે હે બાયુ ને અહીંયા ઝાડુ પોતામાં રહી ગયો એમ ને.
એ ઝાડુ પોછામાં નહીં સમજાણું? હું એક નંબર કામમાં રહ્યો છું કોલાભાઈ ને ન્યા.
અચ્છા, કોલા ભાઈ ને અહીંયા સોડા ભરવા રહ્યો છે એમ ને.
એ સોડા ભરવા નહીં,
અરે નામ જ એવું છે તો એનું કામ સોડાનું હોય છે ને.
કોલાભાઈ નું નામ લીધું, કોલાભાઈ નો ફોન હાજર.
ઓહ, શેતાન કા નામ લિયા ઓર શેતાન હાજીર.
હાલો, હા કોલાભાઈ, હા હા નજીક જ છું, હા હા રેડી, આવું છું આવું છું. હારું હાલો, મને કોલાભાઈ નો ફોન આવ્યો, હું નીકળું છું કામ કરવા.
ઓકે, હાલ હું આવું.
હા તું કા?
અરે હું નવડી નો છું તો જરીક જોઈ લો ને તારા કોલાભાઈ ને કેવા છે.
હાલ હાલ હાલ.
હે? અરે હા ભાઈ હા, હવે અરે તમારો બેગ રેડી જ કરીને રાખ્યો છે. હે હા, મારા માણસની રાહ જોઉં છું, અહીં આવે એટલે તમને બેગ પહોંચાડી દઉં. હો હા, ભલે કાંઈ વાંધો નહીં, હાલો.
હા કોલાભાઈ,
કોલાવેરી કોલાવેરી બી.
હા,
ઓકે,
કોલાભાઈ કેમ છે?
અરે હા વાહ ઋતિક,
કેમ છે?
અરે તમારી દયા. હા શું કામ પડ્યું તું?
દયા જેઠાલાલ
અરે બેટા કામ તો ઈ કામ તો ઈ છે.
હા હલો, હા
જો આ બેગ છે, આ પાછળ ઓલો રોડ છે ને, અહીંયા એક કાળા ચશ્મા વાળો સફેદ વ્યક્તિ ઊભો છે, લાલ કપડાં પહેરીને, એને આ બેગ પહોંચાડીને આવો બેટા, બરાબર છે?
હા હા ઓકે, કાંઈ વાંધો નહીં.
અને એમાં ઓલું સામાન તો યાર મુકાઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, ઉભો એકવાર હું ચેક કરી લઉં.
ઈ ચેક કરે છે એમ
હા
ના નહીં, વ્યવસ્થિત રીતે પહોંચાડીને આવજો ભાઈ.
નહીં? હા, દારૂ બારૂ છે હું?
અરે હા યાર, હા
એ એ તું એના હામું હે ને કોમેન્ટ કરતો નહીં, સમજાણું? એના હાથમાં કોલા છે.
હે કોલા છે? મને તો એમ કે કોલાભાઈ છે એટલે કદાચ દારૂ બારૂ પીતા હશે એમ.
અરે એની કહાની છે, સમજાણું? અરે વર્ષોથી છે ને એની પાસે એક જ બોટલ છે અને એમાં ઈ કોલા ભરી ભરીને પી છે, બહુ એન્ટિક બોટલ છે, સમજાણું?
એન્ટિક બોટલ એટલે રાજા મહારાજાની બોટલ છે?
અરે ના, એના બાપની નિશાની છે, એના બાપની.
તો અચ્છા, એના બાપની. પણ એના બાપની કેમ નિશાની? એના બાપો બોટલ વેચતા હતા?
અરે બોટલ નહોતા વેચતા, અરે એના બાપે હે ને મોટે પાયે કોલાનો ધંધો ચાલુ કર્યો.
તો વાહ ભાઈ વાહ,
અરે એટલે મોટે પાયે કર્યો ને એટલે મોટે પાયે ને જમીન જાયદાદ બધું વેચીને કર્યું.
વાહ ભાઈ વાહ, પછી તો બિઝનેસ એક નંબર ધમ ધોકાર આઈલો છે ને.
અરે ડૂબી ગયા.
હા, જેવા ડૂબ્યા ને એના આના ઉપર ખીચ ચડી તી છે ને એને એને સજા દીધી કે ગધરા, ભલે વાંક મારો હોય પણ કોલા હે ને આખી જિંદગી તારે પીવાની. જેટલી કોલા હતી ને એટલી બધી પાઈ દીધી, અને હજી જેટલી વધે છે ને એ આ બોટલમાં ભરી ભરીને પાઈ છે હો.
ઓહો હો હો, એટલે ઈ કંપનીમાં બનાવેલી કોલા હજી લગીને આપી દે છે?
અરે હા યાર, હવે પથારી, અરે પથારી ફેરવી નાખી છે પથારી.
બહુ કહેવાય, બહુ કહેવાય ભાઈ.
હા, હું ગોતો છો?
હું અરે એ કામ, અરે એક વસ્તુ એમાં મેં કીધું હું ભૂલી ગયો છું કે હું યાદ આવ્યું ચેક કરતો હતો. અરે એ બધું તો ઠીક, મેં જોયું પાછળથી હું ચેક કરતો હતો, હું બે જણા હું ખુસુર ફુસુર હું ચાલુ હતું.
હમ અરે કાંઈ નહીં, આ તો અમારી વાત હોય ને, કાંઈ તમારી વાત નહોતા કરતા કે તમારી હારે આવું છું ને આમ ને તેમ ને,
એ તો ગરીબી ના આગળ તને ખબર છે ને.
હા, તમારા બાપાએ કંપની ખોલી ડૂબી ગઈ.
હે
હે હે હું બોલો,
એ ના ના ના, એવી કાંઈ વાતો નહોતા કરતા એમ.
કાંઈ વાત જ નથી થઈ અમારે. હે
એ બાઈ જેવી આદત રાખવાની, ખુસુર ફુસુર કરવાની.
હા, કાંઈ વાતો નથી.
હાલ હાલતી નો હાલ કામ પતાવીને આવ, પાછો અહીંયા આવજે, તારું બીજું કામ છે મારે.
હા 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 કોલાભાઈ, હા, અને ઓલું પેમેન્ટ નું?
હમ તું આવ, તને કહું એટલે તો કહું છું, તું પેલા કામ પતાવીને આવ, વ્યવસ્થિત કામ કરીને દે તો તારું પેમેન્ટ બેમેન્ટ તૈયાર કરીને રાખું.
હા, ઓકે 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 ઓકે, હા હા
હા વ્યવસ્થિત કામ પતાવીને આવો, જાઓ. અહીંયા હું પૂરાઈ ગયો હું
ઓકે, પણ એક હું સલાહ આપીશ, જો તમને ધંધાની ખબર ન પડતી હોય ને તો તમારે ધંધા ન કરવા.
હવે હાલતી નો થાને ધંધાની સલાહ સવારના પોરમાં મને દેવા હાયલો આવ્યો જ. કામ કરવા આવતા નથી સવારના પોરમાં, થાકી ગયો.
હે લા, આ બેગમાં હોય હું કોલા હોય?
હા, ઈ તારું ક્યાં કામ છે હવે?
કોઈ નીકળતું નથી.
અરે પૂછવું તો ખરી ને.
અરે ભાઈ ગયો જી ભાઈ.
એ ભાવા નીકળ્યા. એટલે એ એ મારી
ઓહો, આ એક તો મગજની નસ ખેંચવા વાળો આવ્યો.
આ ક્યાં મળી ગયો?
એમ નહીં, હું કઈ સાઈડ?
અરે ભાઈ, તારે કઈ કામ છે?
અરે એમાં એવું જ આરામથી જવાબ આપો, કઈ સાઈડ?
એ તારે કઈ કામ છે?
અરે આમ જાય.
આરામથી જવાબ આપ્યો, લે લે લેતો જા.
અરે આ હું એમ કેતો તો કે બે જણા કઈ સાઈડ ઉપડ્યા?
અરે ભાઈ, અમારે જ્યાં જવું અહીંયા જઈએ, તને પૂછીને જાવ ને. આ તારા બાપનો રસ્તો છે?
એ ભાઈ બાપ ઉપર ના જાતો. હા, મા બાપ ઉપર જવા માંડ્યો. બોલો. અરે મારા દાદા છે ને, મારા દાદા એ બીના પર દાદા પર નતા ગયા,
હે, એના પરદાદા ઉપર હું કામ નતા ગયા?
એમના છોકરા નતા ને.
એટલે આ હું બોલે છે ને?
એલા એ ભાઈ, હું બોલેસ તું મિનિંગ વાળી કઈક વાત કર, મિનિંગલેસ હું વાત કરે? મને લાગે આ છે ને નકરો પંચાયતીયો જ છે. હવે આને ખાલી પંચાયત જ કરવી હોય.
એ નાના પંચાયત નથી કરતો, તમને ખબર છે હમણાં આગળ હું થયું?
હું થયું?
તમે અહીંથી જાવ તો બહુ ધ્યાન રાખજો.
હા
હમણાં વચ્ચે હું અહીંયા બેઠો હતો,
હા,
હા
આપણને તો કોઈ પંચાયતની આદત છે બી નહીં, આપણે કોઈને કહીએ પણ નહીં. અને આ તો હું તમે ઘરના છો તો કહું છું, બાકી આ વાત કોઈને કરાય નહીં.
ના ના ના, જરાય ના ના ના,
હું આમ જતો હતો ને તો મેં જોયું, અરે ગધનો એક ગાડી વાળો લીવર લીવર આવે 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 આવે, સીધી ડિવાઈડર પર દઈ દીધી, ગાડી પલટી.
હા હા હા,
અહીંયા આગળ જ
પણ એમાં ડ્રાઈવર એમાં ડ્રાઈવર નો વાત છે ને, અમારી પાસે ક્યાં ગાડી છે?
ડ્રાઈવરનો વાંક નથી, આ વરસનો વાંક છે.
હે, આ વર્ષનું એમાં હું વાત કરી?
અરે બે હજાર પચીસ એવડા ભોગ લે, તમને ખબર છે? પથારી ફેરવી નાખી, પથારી માણસોની જિંદગીની પથારી ફરી ગઈ.
એ ભાઈ, એ તારી તો જિંદગી પહેલેથી પથારીમાં જ પડેલી છે, અને તારું છે ને બે હજાર પચીસ નહીં, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, સાઠ લગી જ્યાં લગી જીવી ત્યાં લગી તારું કાંઈ નથી થવાનું.
એ જિંદગીની પથારી
કા
તું નવરો પંચાયતીયો છો, તું બેઠા બેઠા પંચાયત કરી. જ્યારે અવળો હતો ને ત્યારથી લઈને અત્યાર સુધી પંચાયત જ કરે.
ઓહો, એ બધું બેગમાં શું છે?
એ ભાઈ, બેગમાં તારો બાપ.
બેગમાં તારો બાપ.
મારા પપ્પા બેગમાં? હા, એ વ્યાયામ વ્યાયામ કરતા હોય, આમ ઓલું ઓલું કઈ શાસન બાસન કરતા હતા, બધું અંગ પડી ગયા હતા. બતાવો પપ્પા.
એ એ
એ હું લા એ ગદના નવરા નખોદિયા, આને કાંઈ કામ નથી. આ આપણા મગજના અઠ્ઠા ખેંચે ઈ પેલા આપણે નીકળી જાય.
હા,
ભાઈ, તારા હાથ જોડી અને પગ જોડી, તું અહીંયા બેસી.
અરે હું તો સાચી સલાહ આપતો.
અરે સલાહ નથી જોતી ભાઈ.
સાચી સલાહ હે ને તારી કાનમાં ભરાવ લે.
એ ના ના ના, એ બીજું બધું બીજું તો મને ખબર છે, ક કર નાખ્યો તે.
કાન કાન
હા હાલો, હું જાઉં છું. બોલો કેવા કેવા માણસો છે.
કેવો
હા, હે, અરે હા ભાઈ, હા. હવે અરે તમારું બી માલ પહોંચી જશે. અરે આપણી ડિલિવરી કોઈ દી વગર ટાણે પહોંચી હોય એવું બન્યું છે આજ સુધી? અરે પંદર વર્ષ થઈ ગયા શેઠ ધંધામાં. હે, આ ઈ મને ના શીખાડો તમે. હું સોડા પીઓ છે એમ ને? હા, પીઓ પીઓ. અત્યારે મારો માણસ આવી જાય ને પાર્સલ પહોંચાડીને, એટલે તમારો પાર્સલ એ પહોંચાડી દઉં. અરે સોડા તો હું બી પીઉં. એ બ- બ- એ ફોન કરું તમને ભાઈ. હા હા, પહોંચી જાય, પહોંચી જાય હો. હા. એ મારી સોડા ક્યાં ગઈ? મારા હાથમાં હતી યાર કોલા. ખીચામાં તો નથી રહી ગઈ ને? ઓહો હો, ઓહ, ઓલો ગદનો ઋતિક એને માલ લઈને દેવા મોકલો બેગમાં. પાછળ બેગમાં હું ચેક કરતો હતો કે મેં માલ વ્યવસ્થિત રાખ્યો જ કે નહીં. મને લાગે છે કે યાર મારી કોલા મેં બેગમાં રાખીને એ લોકો નીકળી ગયા. તો ફોન કરવા દે ને. આ તો બહુ અઘરું કામ થઈ ગયું. અરે ઊંધો ક્યાં ફોન પકડી લીધો છે ને, મગજ કામ ના કરતું હોય ત્યારે આવું જ થાય.
એ ભાઈ, એ તારો ઓલો કાળા ચશ્મા વાળો વ્હાઈટ માણા લાલ શર્ટ પહેરીને મહિલો કા નહીં કયું ના ગોતીજી આમથી તેમ આમથી તેમ. હે, આ મારા પગ દુખી ગયા, મારું ગળું હુકાઈ ગયું, માણા નો મહિલો.
અહીંયા જ આવવાનો હોય છે
હું આવવાનો હોય છે હવે.
કોલાભાઈ નો ફોન.
એનો માણા નો આવ્યો, એનો ફોન આવી ગયો.
હા કોલાભાઈ.
કઈ છે?
તો મારી ઓલી ઓલી કોલા સોડા મારા હાથમાંથી બેગમાં રહી ગઈ છે.
હા.
વાહ ભાઈ વાહ.
હા.
છે ને, ચેક કરતો.
અરે તમારી સો આ, અરે ના, આ.
અરે હું આના આના કરે ગભરાઈને હું બોલો? અરે છે ને ઈ કે ને.
અરે આ
અરે બોટલ હાચવીને રાખજે, તને ખબર છે કે કેટલી કિંમતી છે? મારા બાપની આખરી નિશાની છે. અરે જીવથી વધારે હાચવીને રાખી છે.
અમારી પાસે છે સોડા.
આ તો ક્યાં છો? અહીંયા રોડ ઉપર. આ ઉભો રહે, હું ત્યાં જાઉં છું.
હા.
હું થયું ભાઈ, તું રોવા કામ કોણ ગુજરી ગયું?
આ તે હું કર્યું?
હું કર્યું? અરે સોડા પીધી હાઈ ક્લાસ.
અરે તું કોલાભાઈ ની સોડા પી ગયો.
હે કોલાભાઈ? ના ભાઈ ના, આ તો જીરા સોડા છે.
એ જીરાવાળી કોલાભાઈ, ઓલા કોલાભાઈ, આપણા કોલાભાઈ, એની સોડા છે.
આપણા કોલાભાઈ ની સોડા પણ આ બેગમાં ક્યાંથી આવી? મને એમ કે આ બેગમાં એમને એમ રાખીએ છે, ગળું હુકાય તો પીવા થાય, તો મેં જરીક આમ ઘૂંટ મારી ગયો.
એલા એ એનાથી ભૂલથી રહી ગઈ હતી અને તેની સોડા પી ગયો અને હવે એ આવે છે.
ઓહ, એક કામ કરી, આપણે છે ને આગળ ક્યાંક દુકાને જઈ ને આમાં થોડીક સોડા નાખ દે. હું કે પાણી નાખ દે.
એ બુદ્ધિ વગરના, કોલાભાઈ ની સોડા હે ને રેડ વાઇન કરતાય મોંઘી આવે, સમજાણું? અરે ઈ ટેસ્ટ કરીને ઓળખી જાય કે આ સોડા એની નથી, આ સોડા એના બાપાની હતી. હવે કઈ દે, ઉભો રે, ભરાઈ ગયા મમરા.
ભરાઈ અમરા ભરાઈ ગયા.
લાવ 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 લાવ, જલ્દી લાવ, સોડા લાવ બેટા, સોડા લાવ.
સો- સો- સોડા સોડા, અરે
સોડા દઈ દે.
હે, આ હું આ તમે લોકો મારી સોડા પી ગયા?
અરે અમે પીધી નથી. અરે આ તો હું છે, ભૂલથી તમારા બેગમાં રહી ગઈ હતી ને, તો બેગમાં અમે આમથી નામ આમથી નામ હાલક ડોલકમાં હાલક ડોલકમાં જો થોડીક સોડા ઢોળાઈ ગઈ.
એલા એ તમે બે જણા હું મને કોઈ મને ગાંડો સમજો, પાગલ સમજો છો મને કે સોડા ઢોળાઈ ગઈ રસ્તામાં હું માની લઉં? આ સોડા તમારા બંનેમાંથી કોણે પીધી છે? સાચું કે જો ઋતિક, બાકી તને ખબર જ છે.
કોલા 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 વેરી કોલા વેરી ડી કોલા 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 બે
હે હે લે અકલા, હું સાચું બોલ, કોણે પીધી સોડા?
આની
એ તે મારું નામ કા દીધું?
અરે પણ બીજું કંઈક તો બોલવું ને યાર.
અરે હું કરતો તો ને એડજસ્ટ.
એ એડજસ્ટ કરવાનું બધું મોક. આ સોડા કોઈ તારા બાપનો માલ હતો કે સોડા ઉપર મોઢું માંડીને પી ગયો કૂતરાની જેમ?
અરે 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 એમાં હું ખબર છે, હવે ઓલા માણાને ગોતતા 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 મને લાગી તરસ, એટલે આપણે બે ગુટ ઠપકા લીધા.
હા
પણ તમે જરાય ટેન્શન લ્યો માં. એમાં કેવું છે ખબર છે, આ તમારી નાની બાટલીમાંથી બે ગુટ ઠપકાર્યા. એક કામ કરો, તમને બે લીટર વાળો સોડાનો બાટલો લઈ દો. હાલો હાલો, ઠંડાઈ ગયો, હાલો.
એલા એ તને ખબર છે કે મારા બાપે છે ને એકવાર મારી સોડામાંથી બે ઘૂંટ મારી દીધા. અરે મારો બાપ કોઈ કરજામાં ડૂબીને મરી નથી ગયો.
હે તો
આજે હું તમને આખી હકીકત કહું, મારા બાપે મારી બોટલના ઢાંકણું ખોલીને બે ઘૂંટ મારી લીધા અને હું જોઈ ગયો.
હા
મારી સોડામાંથી બે ઘૂંટ, સીધી બંદૂક કાઢીને મારી દીધી ગોળી. સાઠ રૂપિયાની બોટલ હતી બે લીટરની, સાઠ રૂપિયાની બોટલ માટે સાઠ રૂપિયાની ગોળી એના ભેજામાં નાખી દીધી ને કામ તમામ.
ઓ
અરે હવે તમે વિચાર કરો કે તમે આ જે મારી કિંમતી સોડા કે જેને હું જાનથી પ્યારી આમ આમ કલેજાથી લગાડીને રાખું છું, એ સોડા તમે મારી અમાનત હતી ને પી ગયા. વાહ દોસ્ત વાહ. બાકી મારું ના તને લે.
મને હું છે મને હું છે
અરે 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 એમાં એમાં કેવું છે, જો હવે પીતા તો પીવાઈ ગઈ બરોબર, તમે તમારા બાપને માર્યો બરોબર, ગોળી મારી, માનું છું ત્યારે તમારામાં થોડીક ઓછી બુદ્ધિ છે, તમે નાના આવીશો, પણ હવે તો તમે મોટા થઈ ગયા, વાળ બી વધી ગયા, દાઢી વધી ગઈ, મગજ બી વધી ગઈ છે ને, તો હવે તમે એવું કામ મગજ વાપરો છો?
હા હા
જો એમાં એવું છે, હવે આ બિચારો મારો દોસ્ત, આનું મોઢું તો જો કેવો ગરીબરો, કેવો એક નંબરનો થર્ડ ક્લાસ માણસ છે, અને આનું મોઢું તો જો પાવલીનું મોઢું છે, પાવલીનું.
એ
હવે આ પાવલીના મોઢાની વાહે તમે સાઠ રૂપિયાની ગોળી બગાડ, અત્યારે તો સાઠ નહીં, અત્યારે તો એકસો એસી ની એક ગોળી આવે ને, તો પાવલીના મોઢા તો એકસો એસી ની ગોળી નો બગાડાય હો.
એલા એ તું Comedy ક્યાં કરે છે લા? પથારી ફરવી જા.
અરે Comedy માની જાય, સમજી જા, ધીમાણા છે ને સિરિયસ નો માની, Comedy થી માને, એટલે તમે સમજી ગયા ને. એટલે આમાં કેવું છે ખબર છે, એટલે તમે એને આ બધી માફ કરી દો અને આપણે એને હાઈ ક્લાસ, જો આ વાળો દોસ્તાર છે ને, બે બે બાટલા તમને લઈ દે ને એક બાટલો હું લઈ દઈશ સોડાનો.
માટલાની નથી વસ્તુ.
બેટા તું છે ને બહુ વ્યવસ્થિત માણસ લાગે, જરાક આમ આમ લુક દે, આમ આમ કર થોડોક.
મને કા મારી?
ઈ તું ક્યારનો મને પ્રવચન આપે જ ને એટલે મારા મગજનો પારો છટકી ગયો છે. અને હવે મને યાદ આવ્યું કે તમને સજા કઈ દેવી. હવે મારી વાત સાંભળ. અને ત્યાં કેન પડ્યો છે, can tub ભરેલો હવડાનો, તમે બેને એમાં ડુબાડી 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 ડુબાડીને મારી રાખીશ, જાનથી જ મારી નાખવાના થાય છે.
ઓહો મને કા, વાહ ભાઈ વાહ, મસ્ત આઈડિયો છે. આમ પણ છે ને મને બહુ તરસ લાગી છે, આ બે ઘૂંટમાં છે ને મારું કઈ થયું નહીં, ઓલા કેનમાં ડૂબે ને તો સોડા પી નાખશે હું કે.
બુદ્ધિ વગરના મારવાની વાત કરે છે, Comedy ને મને તો વાત કરતા.
અરે પણ એમ નહીં, જો એમાં કેવું છે, ઈ કેનમાં ડૂબે તો આપણે અડધું કેન પી જાય તો આપણે ડૂબવાના જ નથી.
વાહ વાહ વાહ, અડધું કેન તારું પેટ કેવડું ને કેન કેવડું હે,
અરે ઈ પીવાઈ જાય પીવાઈ જાય એટલે ના મરવાના ના ડૂબવાના.
બુદ્ધિ વગરનો જાવ.
બે નો રાઉન્ડ, બે નો રાઉન્ડ.
કોલા ભાઈ, કોલા વેરીટી મારો હું માફ કરો, પગે પડું કે તો
માફ આનો જ વાત, આનો જ વાત, કારણ કે ઈ મને લઈને આવ્યો તમારા પાસે.
તારો જ વાક છે, તારો જ વાક છે.
હું નથી લઈને આવ્યો, આવ્યો
ઈ તને લઈને આવ્યો તો? અરે તું કોઈ માણસ છો કે હું છો તું મારો?
અરે હું તમારો માણસ છું.
અરે તું માણસ નથી મારો. અને એમ પણ મને કોઈ માણસમાં ઇન્ટરેસ્ટ નથી, મને તો બાયુમાં ઇન્ટરેસ્ટ છે. અરે એ બધું મોક, બાયુમાં ઇન્ટરેસ્ટ હોય કે ના? તમને બેયને હવે લઈ જાઉં અને બેયને લઈને સોડાના ટબમાં ડુબાડી ડુબાડીને ડુબાડી દઉં. હાલો.
અરે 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 કોલાભાઈ.
અરે હાલ.
આવી રીતે કોઈનો નાસ્તો ન કરાયો.